ધારી પી.જી.વી.સી.એલ કચેરી દ્વારા જીરો ડેબિટ ટાર્ગેટ પૂર્ણ કરવા બદલ સત્કાર સમારંભનો આયોજન.
ધારી પીજીવીસીએલ કચેરી 1 છેલ્લા 8 વર્ષથી તેમજ ધારી પીજીવીસીએલ કચેરી 2 છેલ્લા 4 વર્ષથી જીરો એરિયર્સનો ટાર્ગેટ પૂર્ણ કરેલ હોય, જેથી કર્મચારીઓનો ઉત્સાહ વધારવા તેમને સન્માનિત કરવા માટે કોર્પોરેટ કચેરીમાંથી જીએમ ફાઇનાન્સ શ્રી મલકાણ ઉપસ્થિત રહેલ અને કર્મચારીઓને સન્માનિત કરી વધુ સારી કામગીરી કરવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ તકે વર્તુળ કચેરીમાંથી પરીખ સાહેબ તેમજ તમામ સેક્શનોના સેક્શન હેડ ઉપસ્થિત રહેલ. સમગ્ર કાર્યક્રમમાં નાયબ ઇજનેર સાંગાણી તથા વાળા સાહેબની આગેવાનીમાં કરવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી વનરાજભાઈ મકવાણા, ડીજે પરમાર તેમજ બંને કચેરીના તમામ સ્ટાફે ખૂબ જ સારી જહેમત ઉઠાવેલ અને કાર્યક્રમને સફળ બનાવેલ. કાર્યક્રમનું આયોજન અર્જુન રિસોર્ટમાં રાખવામાં આવેલ હતું. અહેવાલ મા ન્યૂઝ, સંજય વાળા, ધારી.
આજ રોજ ધારી 1 પેટા વિભાગીય કચેરી તથા ધારી 2 પેટા વિભાગીય કચેરીનો ડેબિટ એરિયર્સનો લક્ષ્યાંક છેલ્લા 4 વર્ષથી ધારી 1 અને 8, સોરી, 8 વર્ષથી ધારી 1 અને ધારી 2 4 વર્ષથી જે લક્ષ્યાંક સિદ્ધ કરે છે ઝીરો ડેબિટ એરિયર્સનો, તેનું અમે ફંક્શનનું આજ રોજ કુબડા અર્જુન રિસોર્ટમાં જે પ્રોગ્રામ કર્યો તેનું સફળ આયોજન કરેલું હતું.